5 લાખનો દંડ અને 7 વર્ષની સજાના અકસ્માતના કિસ્સામાં સરકારની જે ગાઈડલાઈન છે તે જે મોટા વાહન ચાલકો છે જે આ કાયદાનો વિરોધ કરી રહ્યા છે. 10 અથવા 15 હજારની નોકરી કરતો ડ્રાઈવર પોતાનું અને પોતાના પરિવારનું જોખમ માથે લઈને આ કામ કરતો હોય છે અને એમાં પણ આ કાયદાથી તેને પરેશાની થતી હોય છે. જો કે ડ્રાઈવરનો વ્યવસાય કરીને માંડ જીવન ગુજારતા ડ્રાઈવરને કાયદાનો વિરોધ છે અને જેને લઈને દાંતા તાલુકામાં ભેમાળ ખાતે 50 કોરી આવેલી છે અને 50 કોરીમાં 500 ડમ્પરનું આ ખનીજનું વહન કરે છે અને જેના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. સાથે જ કાયદો રદ કરવાની માંગ સાથે દાંતા સતલાસણા હાઈવે પર વાહનો રોકીને ચક્કાજામ કરી પોતાનો આક્રોશ બતાવી રહ્યા છે. ભેમાળ ખાતે 50 કોરી આવેલી છે, જેની કપચી અને કાંકરી દરરોજ 500 જેટલા વાહનો ખનીજ વહન કરે છે અને આ કોરીનું 10 કરોડનું ટર્નઓવર છે, જેમાં કોરીઓમાંથી જતી કપચી ભારતમાલા પ્રોજેક્ટ પુલના કામોમાં અને રોડના કામોમાં સરકારી બિલ્ડિંગોમાં દરરોજ જતી હોય છે, જે આજે ઠપ થઈ ગયું છે. ડ્રાઈવરોની હડતાલના કારણે કામો ઉપર તો અસર થશે જ, સાથે ડ્રાઈવરના પરિવાર અને કોરી માલિકો પર પણ સીધી અસર થશે. ભેમાલ કોરી એસોસિએશન અને આ એસોસિએશન કોઈપણ પ્રકારની ડ્રાઈવરની જવાબદારી સ્વીકારવા માંગતું ન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોરી એસોસિએશનનું માનવું છે કે આ પ્રશ્ન ડ્રાઈવરોનો છે, એસોસિએશનનો નથી, જેને લઈને એસોસિએશન બોલવાનું પણ ઉચિત નથી સમજતા.
જે આ નવો કાયદો જે આ અમિત શાહ સાહેબે જે નક્કી કર્યો છે અને અમારો જે જૂનો કાયદો હતો ડ્રાઈવરો માટે એ જ અમલમાં થાય અને જે આ નવો કાયદો જે કર્યો છે એને નાબૂદ કરવા માટે અમારા દોતા તાલુકાના ડ્રાઈવરોએ એસોસિએશન કરી અને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આગલી કાર્યવાહી શું? કાયદો જો નહીં આવે તો?
બસ અમે સાહેબ પછી અમારાથી તો ગાડી નહીં ચલાવાય ને, 7 લાખ રૂપિયા દંડ ને 10 વર્ષની સજા, તો પછી અમારાથી આ ડ્રાઈવરોને કેવી રીતના પેલું કરવું જોઈએ?
6 મહિના લાગે. જે આ નવો કાયદો જે અમલમાં લેવાનો કહે છે સરકાર, જે 10 વર્ષની સજાને કંઈક 7 લાખ રૂપિયા કે એવું કંઈક જુર્માનાનું કરે છે, એ અમારે રદ કરાવવાનો છે. અને જે અમારે જૂનો નિયમ હતો, જે જૂની કલમ છે 6 મહિના લાયસન્સ સસ્પેન્ડ કરવાવાળી, એ અમારે ચાલુ રાખવાનો. બાકી અમારાથી પછી આટલા બધા પગારી અમે હોતા નથી, જેથી કરીને 7 લાખના અમે ચૂકવી શકીએ. અને આ 10-10 વર્ષની સજા અમે ભોગવવા જઈએ તો અમારા ઘરવાળા, ઘર પરિવારવાળા બધા રસ્તામાં આવી જાય. એટલે અમારાથી આ કાયદો અમલમાં લેશો તો અમે આજ પછી ગાડીઓ ચલાવવાનું બંધ કરશું, જેથી કરીને અમારે બીજી મજૂરી જ કરવાની છે. બાકી અમે આગળ કશું કરીએ નહીં. ડ્રાઇવિંગ લાઈન અમારે નથી કરવી પછી આ રીતની.
રબારી રજાભાઈ રણછોડભાઈ સાહેબ, જે મામલતદાર સાહેબના આવેદનપત્ર મેં આપવા આવેલા હતા, બરાબર.
હા હા.
તો સર્વ ડ્રાઈવરશ્રીના એક જ આગ્રહ છે સાહેબશ્રીના પાણે કે જે અત્યારે જે કલમ લગાવી છે અને સાહેબ જે અત્યારે જે નાબૂદ આ કરાવવા આવેલા છે દરેક ડ્રાઈવરશ્રી, બરાબર. તો સાહેબ એટલું જ છે કે જે ઓલરેડી 7 લાખ રૂપિયા અને 10 વર્ષની સજા, તો ઓલરેડી 7 વર્ષની જે 7 લાખ રૂપિયા તો ડ્રાઈવર અત્યારે 10,000માં તો નોકરી કરે, 7-10 વર્ષ જેલમાં રહે, બરોબર. આ તો સાહેબ એક જોખમી કારણે ગાડી ચલાવીએ છીએ અમે અત્યારે તો. અને સાહેબ જો જોખમીના કારણે જ અમે આ પગલાં ઉઠાવવા જઈએ તો સાહેબ નથી પૂરું થતું ઘરનું. તો અત્યારે સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે, પત્ર આપ્યું છે, તો સાહેબશ્રી અમારા પત્રનું માન રાખે, અમારો સપોર્ટ સહકાર આપે, સાહેબશ્રીનો બસ એટલી વિનંતી છે.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.